હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સવાર સવારમાં આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ. મારા ભાત છે ને પથ્થર હેકલે છે.
હા ભાઈ, પથ્થર હે હકેલ નાખું.
આપણે ગમે એટલું વહેલા ઊભા થઈને ઊભું જ નથી થવાતું.
તું વાહિંદુ કરવા જતી હતી તો પાછી મેંદડું આવ્યું, તે પાછી સાય મેકવા ગઈ. તો હવે વાવ સોય ને વાહિંદુ કરવા જાવ.
અહીંયા છે ને મારા ભાઈ છે ને ગાજર બનાવ્યા.
પછી મારે છે ને
આ ગાજરના હાથના છે ને આપણે બનાવવાના છે. એક વાર તો બનાવ્યા,
હા, એ બેનું આપી દીધા.
બેનું આપી દીધા.
હા, હવે વાહિંદુ કરી ને આ થોડીક હલો ભમવા જવાનો છે.
હમ
પછી સમય ક્યાં જાવું બપોર ચેનું તમે પેલી ઘઉં ચોખા લઈ આવું તો પછી બચરાની
હમ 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 અહીંયા છે ને સરસ મજાને છે ને આપણે કાંઈ બરું ને એવું જોઈએ.
જયરાજભાઈ ગયા છે રમવા.
આપણે પછી જવું છે કારખાને. આપણે છે ને ગાડી પડી હોય ને બહાર, આમ જો ધૂળ જો, આ બધી ધૂળ જમાશી છે. એમાં કેટલી ધૂળ છે જોઈ લો. કારણ કે આપણે છે ને અહીં કેળાનો કાંઠેરો, એટલે અહીંયા આપણી ગાડી પડી હોય તો અહીં કેળે વટે કે તો અહીં ગાડી પાસે ધૂળ આવ્યા કરે ઉડી ઉડી. એટલે આપણી પાસે ડેલો કંઈ છે નહીં. ડેલો હોય તો ધૂળ ન ઉડે, પણ આપણી પાસે પૈસો નથી એટલે આપણે કંઈ ડેલો બનાવ્યો નથી, એટલા માટે ધૂળ ઉડે છે. ને હવે આપણે છે ને ભાઈ કારખાને જવું છે, તો ગાડીની સાફ સફાઈ કરી નાખી ને ભાઈ કારખાને. તો ભાઈ આપણે ગાડીની સાફ સફાઈ કરી નાખી છે. આપણે જવું છે કારખાને. કારખાને ભાઈ જઈએ, કારણ કે બહુ મોડું થઈ ગયું છે આપણે, કારણ કે ઊભા જ મોડા થઈ તો મોડું તો થઈ જ જવાનું છે, એટલે કારખાને જઈએ ભાઈ. તો ભાઈ આપણે છે ને કારખાને લઈ આવ્યા ને તો જયરાજભાઈ છે ને એ આપણે હમા ધોડ્યા અને ગાડીમાં બેવું. કાં ભાઈ? એ ભાઈ ગાડી બેવું ને? હે ગાડી બેવું? એ ભાઈ છે ને હમા ધોડ્યા એને, કારણ કે એ વાટ જોઈને બેઠા હોય કેવા આવે એમ. ચલુભાઈને તો ગાડી બેવું, મારે રોકીભાઈ છે ને અહીં ખાટલે ચડીને બેઠા હતા, કારણ કે કોઈ ઘેરે હોય નહીં ને તો રોકીભાઈ છે ને એ ડેલામાં બેઠા હોય, આપણા ડેલાને ધ્યાન રાખીને, ડેલાને ધ્યાન રાખીને બેઠા હોય, કારણ કે એને છે કે કોઈક આવ્યું હોય તો ભહે પાછો. ભાઈ ત્યાં જા.
કઈ ખાવા જો.
હે કઈ રખાવી ગયો?
હા,
હે લાવ્યો કેમ નહીં?
લાખ નહોતા, એક બે હતા.
બસ.
એ ઓલા કિન્ને લીધા, અમિત કિન્ને.
હમ
હું સદા આવી, તું ભણીને આવ્યો છું.
હમ એ પાડવા ગયેલો હતો.
હા, એ બધા ગયેલા હતા.
હમ અમારે જયરાજભાઈને છે ને ભૂખ લાગી છે ને, એને દૂધ પીવું છે.
હું કંઈક મને કાંઈક ને તે.
કા કા
અરે
હાલ હાલ લાડુ ખાઓ.
લાડો ખાવ મેં. તો ભાઈ અમારે છે ને જયરાજભાઈની તો જમવા માંડ્યા છે, તો આપણે જમી લઈએ ભાઈ. જમવું પડશે, ભૂખ લાગી જશે તો આપણે જમી લઈએ. આપણે છે ને ભાઈ આ મોટર છે ને મારા બારની સલું કરતા ને તો મોટરમાં છે ને પાણી આવતું બંધ થઈ ગયું છે, તો આપણે હવે ચેક કરવું પડશે, કારણ કે આપણે મોટરમાં છે ને પાણી નહીં આવતું, તો ચેક કરી આવી. આપણે છે ને ભાઈ વાડીમાં આપણે છે ને અહીં ડાર પડાવેલો છે, કારણ કે આપણે છે ને આ ડારમાં થોડુંક પાણી સારું છે એટલે માલ ઢોર પીવે એ પ્રકારનું હોય. આપણે તો ન પીએ છીએ પણ માલને એ પીવે. આપણે અહીં છે ને ડાર પડે બોલો તો હવે આને શું શું છે તો ભાઈ આપણે છે ને ઘણી મહેનત કરી છે, પણ આમાં છે ને ભૂંગળી છે ને, આ ભૂંગળી છે, આ ભૂંગળી એમાં છે ને લીલ ફસાઈ ગઈ છે એટલે પાણી નથી આવતું. એટલે તો લીલ કાઢવી પડશે. એનું કારણ છે કે આમાં છે ને તડકે ને તડકે પડી રાખે એટલે લીલ જમા થઈ જાય, એટલે પાણી નહીં આવતું. કારણ કે એટલે આપણે એ છે કે લીલ કાઢવી પડશે, પછી પાણી આવે કે નથી આવતું એ ચેક કરી લઈએ. આપણે છે ને ભાઈ આ લીલ ફસાઈ ગઈ ને તો આને છે ને આમ કરવી પડશે. એનું કારણ છે તો જ લીલ નીકળશે, કારણ કે આમાં છે ને ભૂંગળી હોય પતળી, કારણ કે આપણા ડારમાં છે ને આ ડારમાં એ આપણે હાવ ઓલી પપની મોટર આવે ને, આપણે દવા છાંટવાનો પપ હોય એની એ મોટર નાખેલી છે, એટલે એટલું બધું ઓલું ન થાય, પણ આમ થોડું થોડું પાણી આવે, કલાકે 200-250 લીટર પાણી કાઢી નાખે. એટલે આને છે ને દબી દબી આ ભૂંગળી આમ દબી દબી લીલ કાઢવી પડશે, તો જ લીલ છૂટી પડે, ત્યાં લગન લીલ છૂટી ના પડે. તો આપણે ભાઈ છે ને મોટરમાં લીલ કાઢવાનો પ્રયાસ કર્યો છે. જા તો કર પીન નાખીએ આપણે, જા.
હા, નીકળે છે,
નીકળતો છે, નીકળે નીકળે નીકળે.
નીકળે નીકળે.
હા નીકળે હે ભાઈ, જો.
હા, જોઈ પછી તો તાલી પાણી આવે.
હા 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 આપણે છે ને ભાઈ
કેટલી લીલ છે ભલા.
આપણે છે ને ભાઈ આમાં છે ને લીલ ફસાઈ ગઈ એટલે બરોબર પાણી નહોતું આવતું. હવે છે ને લીલ નીકળે છે, જો એટલી નીકળી છે, હજી તો નીકળે છે, હજી હાવ ઓછો ઓછો આવે. જો જો કેટલી નીકળે છે તો. આ હા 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 આ હા હા જોઈ લે
જોઈ આમાં પાણી આવવા દે. આ લીલ
જોઈ લે.
કેટલી લીલ નીકળે.
અમારા જલુભાઈ નાવાનું હોય કાં પાણી? હે જલુભાઈ,
હા, આમાં શું નીકળે?
હે તો કાં જલુ તાર નાવાનું હોય ને?
લીલ નીકળે.
હે જો આપણે છે ને એટલી લીલ કાઢી નાખી છે. પછી આ મોટરની ભૂંગળીમાં પાણી કેમ આવી શકે? જો કેટલી નીકળે કાં જલું, કેટલી નીકળે છે તો. કારણ કે પછી ને આપણે માલને પાવાનું હોય ને એટલે આપણે છે ને આ કેન્યું છે ને આ ભરી રાખીએ, કારણ કે આમાં ડાળની મોટર ચાલુ કરી દઈએ કે એટલે ભરાઈ જાય ને આના કેન્યામાં આપણે છે કે પાછા ભેંસો ને એવું પાઈ લઈએ. કાં બા?
ખાધું એટલે ઉટકવા તો પડે જ તે, હેઠા થોડું મેં કાંઈ લાય કોરા મીઠું પાણી.
હા, આમાં છે ને આપણે કવો એમાં ખારું છે, આ ડાળનું પાણી આવે ને આ કેન્યામાં એ મીઠું આવે.
જયરાજ તો લીલથી રમવા માંડ્યો.
હે લીલથી રમવા મીઠું હે હે હાથે સોટી ગઈ ને પાછા ઉછળે. હે જ તો જ જ હા હા એને બહુ મજા આવે. તો ભાઈ આપણે છે ને આપણો ટાઈમ પાકી જશે, કારણ કે આપણે છે ને કલાક દોઢ કલાક હોય ઘરે હીરા કહીને આવી તાર લગન હોય. હવે આપણો પાછો ટાઈમ પાકી જશે તો આપણે ભાઈજી ભાઈ હીરા ગમવા, કારણ કે હીરા ગમવા જવું જ પડે. હો મારા બા કે સા બનાવો તો સા પીતા જઈએ આપણે, એવું કઈ ન હોય, સા પીને જ. આપણે છે ને સા બનવા માંડ્યો. હા બા,
આવો પછી
સા બનાવી નાખો.
બનાવીને તો હંધાઈ ત્રણે ચારે પી લઈ પછી તાર જા.
કારણ કે ભાઈ આપણે છે ને કારખાને જવાનું હોય કે તો અહીંયા ઘેરે હોય તો વધારે મજા આવે, બાકી કારખાને તો પીવાનું હોય, અહીંયા હોય તો પી લે પાછો. અમારા જલુભાઈ છે ને એ મારા બા ગમે રાંધતા હોય કે એટલે એને હળિયું કરવી પડે. કાં જો હે તો જો આ ભૂકીને ડબલું ઢોળી નાખશે. જો ઢોળાઈ જાય હેલા, એ ભાઈ ઢોળાઈ જાય હે, બહુ હળિયો.
તાર રેખો.
પણ હું નનકો હતો તેથી કેમ કરતો બા?
એમ જ કરતો, ભણ્યો જ નહીં, ભણ્યો જ નહીં, હા, અમારા જયરાજને તો ભણાવો હો ભાઈ.
હે ભણવાનો જ એમ કે? હા, એ ભણાવવાનું છે.
હા,
હું આમ ઘરે કરતો કે ચા પાકી ગયો છે
હા, આ તો મામાને ઓલે હતી, મામાને ઓલે આપી દીધી.
તો પછી ને ચા પાણી પી લઈએ પછી જઈએ કારખાને. આપણે હે ને રોકીભાઈ હે ને એને ઓલી આ બગાવું ને એવું આવે ને એ બહુ કરડે. અહીંયા જો આપણે ફૂલી ડોઝ આમાં લીધી છે તો ફૂલી ડોઝ થોડીક લગાડી દઈએ કે એટલે વી જાય.
હાલું ભાઈ બસ.
તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે પ્રવીણભાઈના કારખાને અને પ્રવીણભાઈ કહે છે હીરા. કા પ્રવીણભાઈ માવો ખાવ?
માવો ખાવ? હા,
માવાના ભાઈ યાર્ડ બંધાણી છે ભાઈ.
માવાને આપણે ખાવાનો હો ભાઈ, હું હેડ બંધાણી ભાઈ.
હા હા, બધા યાર્ડ બંધાણી અને પ્રવીણભાઈની હેરણ આ પૂરી થઈ ગઈ કે નવું અનબોક્સિંગ કરવાનું છે. તો આ ભાઈ અહીંયા અનબોક્સિંગ કરે છે. આ હેરણ નાખવાની પ્રવીણભાઈને એને. કા પ્રવીણભાઈ તમારે નાખી દેવી ને?
હા, આ હરકે હાલતી જ નહીં તો.
ને હાલતી
અરે કઈ કઈ તાકી જાય પણ કઈ મેળ આવતો નહીં.
તો ભાઈ આમ હે પ્રવીણભાઈને એટલી બધી મુશ્કેલી પડે છે હીરા કામ તોય ઘણા બિચારા શું કરે.
કામ તો કરવું પડે ને આ પેટ હાટો.
હા, પેર હાટું, પાપી પેર હાટું,
પાપી પેટ હાટો કરવું પડે ભાઈ. આમાં કાંઈ એમને બધા લગ્ન ભેગું નહીં થાય, કામ નહીં કરીએ તો.
હા, તે હાટું ભાઈ પ્રવીણભાઈ હીરા કામ આવે છે પાપી પેટ હાટું.
બિલ બતાવ
તો જો આ હેરણ બગડી ગઈ છે તો હવે આ નવી નાખી દેવાની છે. એ ભાઈ, એ ભાઈ હેરણ કાઢો ને ભાઈ,
જાઓ,
પૈસા ભરી દેવું. હાલો અમે જોઈ છે કેવી નીકળે એમ, સારી નીકળે તો સારું,
એ આમ ન ખબર પડે કે હાથથી એક બે વાર મજા આવી પછી ખબર પડે, ત્યાં લગન
તો પછી ખબર પડે. ત્યાં સુધી ન ખબર પડે એમ ને. તો જો આવી રીતે હે ભાઈ પ્રવીણભાઈની નાખી દે નવી હેરણ, તો કાઢી નાખી છે બહાર. હવે મજા આવશે હીરા ખાવાની કેમ?
હા, હજી પણ એવું ન હોય, એમાં લેવલ લેવું પડે ને એમાં ખોવા પેતરા હોય.
તો વાંધો નહીં, એવું હોય એમ ને બધું. આવું હે ભાઈ પ્રવીણભાઈને એને આપણે તો કઈ હીરા ખાતા નહીં હમણાં, એટલે આપણે કઈ ઉપાધિ છે નહીં.
6.5 hours.
તો ભાઈ આપણે છે ને કારખાને લેવી આવ્યા છીએ ઘેરે, કારણ કે આપણે આ છે ને ભાઈ કારખાને છે ને હેરણ બદલાવી છે, નવી નાખી દીધી, કારણ કે તેની સારવાર બદલાવી પણ એક હરખી હાલી નહોતી. આજ નાખી પાછી, હવે જેવી આવે એવી. ને આપણે છે ને અમારે ગટક્યું છે ને એ બગીચામાં રમવા આવી ગયો છે.
જા યાર યાર અમારે કુલદીપભાઈ આવી ગયા.
આ રમતો બીજું હું આવડે બેન ધ્યાન રાખું.
હા.
તે વિયા ન રહી ને.
હા.
નકર આ તો પાછા હળિયા છે, ગમે ના પૂગી જાય.
હા, હળિયા હે.
તો ગમે ના પૂગી જાય.
ભાઈ આમ છે ભાઈ, મારી ગટીઓ છે ને બે હાજર છે. એ મારા છે ને પાડોડો, આ પાડો, એ ટોપા, એ કંઈક તો બોલ. અરે એ બોલ. જો આને છે ને ભાઈ બોલતા નહીં આવડતું. જો એવું છે ભાઈ. ને હવે છે ને ભાઈ મારા ભાઈ છે ને ભેહું એવું દોઈ લીધું છે. એક ઝાડવું આપણે સોંપ્યું હતું અહીંયા, લીંબુડીનું ઝાડ, પણ એ થતું નહીં, સુકાઈ જાય છે, નથી થતું. કારણ કે કોને ખબર શું થાય, લીંબુડી થતી જ નહીં. આપણે છે ને લીલેશભાઈ પાસે આવી જાય ને, તો લીલેશભાઈ જો એના દિશા જો. હા, ઓહો, ત્યાં ગયેલા હતા ભાઈ?
જો આપણે જો કેમ પેલા હવે જાહેર લણવાનું હમણાં કામ હાલે છે.
હે
જાહેર લણી મોટા.
લીલેશભાઈ અમારે જાહેર લણવા આવે, કારણ કે પછી છે ને લીલેશભાઈ થોડા જમણ થશે ને જાહેર લણવા આવી જશે, એટલે આપણને કે બહુ મજા ન આવે. તો ખતવાર હોય તો મજા આવે, તો કે લીલેશભાઈ જાહેર લણવા આવી જાય. કા લીલેશભાઈ
જાહેર ભાઈ લણવા ન જાય તો જવું પડે એમ છે. નીણ હાટું થઈને જવું પડે, નકર નીણ તડકો બહુ પડે ભાઈ.
તરીકા લાગે. હે
ગરમી આમ જો તો આમ આમ લુગડા દઈશા તો જોવો ખાલી તમે.
હા, રોકે રોકે.
400 રૂપિયા જા આને લઈ જાવ જાહેર લણવા આપણે.
હે
એક આને જાહેર લણવા લઈ જાવ, ખબર પડે એને.
એને લણતા આવડે?
રોકે લણતા આવડે તને જાહેર? જો પૂછડી હાલ લાવજો તો પેલા પૂછડી પૂછડી મુજબ રોકે. જો કેમ એને જાહેર લણતા આવડે છે?
હા, એને આવડે ભાઈ. તો ભાઈ છે ને આજનો વીડિયો બસ અહીંયા સુધી હતી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ.